ધોમધખતા તાપમાં ફરજ બજાવતા એસટી કર્મચારીઓ માટે ઓ.આર.એસ ઘોલનું વિતરણ કરાયું હતું. અંકલેશ્વર ડેપો ખાતે ફરજ બજાવતા અને આવતા ડ્રાઈવર, કંડક્ટર અને સ્ટાફ માટે શરીરમાં પાણીનું પ્રમાણ જળવાઈ રહે તે ઉદ્દેશ્ય સાથે વિતરણ કરાયું હતું.
ગુજરાતમાં ચાલી રહેલ હીટવેવ વચ્ચે જ્યાં અંકલેશ્વરમાં ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર થયો છે, તો અમદાવાદ, વડોદરા સહિત જિલ્લામાં બસનું પરિવહન કરતા ચાલક અને કંડક્ટર ગરમીમાં શારીરિક રીતે સ્વસ્થ રહે અને ખાસ કરીને ગરમીમાં શરીરમાં પાણીનું લેવલ ઘટે નહીં અને જેને લઈ અન્ય ગંભીર રોગના કર્મચારીઓ ન સપડાય તે માટે વિશેષ ઓઆરએસ યુક્ત પાણી વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેર તેમજ જીઆઈડીસી ડેપો ખાતે અંકલેશ્વર ડેપો મેનેજર જે બી ગાવિતના માર્ગદર્શન હેઠળ વિતરણ કરવામાં આવ્યું છે. સતત આગામી ત્રણથી ચાર દિવસ વિતરણ સાથે ડ્રાઈવર, કંડક્ટરને જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવશે તેમ ડેપો મેનેજરે જણાવ્યું હતું.
જેબી ગાવિત, ડેપો મેનેજર, અંકલેશ્વર. આજરોજ અંકલેશ્વર ડેપો ખાતે ડેપોના ડ્રાઈવર કંડક્ટરોને અ, હાલમાં ચાલી રહેલ ગરમીના કારણે સ્વાસ્થ્ય પર અવળી અસર ન પડે તે માટે મળેલ સૂચના મુજબ ઓઆરએસનું લિક્વિડ અમે વિતરણ કરેલું છે અને છેલ્લા અ, સતત ત્રણથી ચાર દિવસ આ રીતે અમે ડ્રાઈવર કંડક્ટરના સ્વાસ્થ્ય માટે અ, સજાગતા રાખી હીટ વેવની વિપરીત અસર ન થાય અને સંચાલન સાવ સુચારુ રહે તે માટે અમારા પ્રયત્નો અ, ચાલી રહેલા છે.